સીતારામ સીતારામ
સીતારામ.
સીતારામ સીતારામ કે સીતારામ? સીતારામ.
સીતારામ.
સારું છે ને?
હા.
શું શું પીશો, સા પીશો કે સોડા?
હારું હે. સોડા.
આવા શિયાળાની સોડા પીવાય? શરદી થઈ જાય.
શા પપ્પુ.
તો હું આપું?
શા.
સા?
હા.
તો અમારા ઘરે દૂધ નથી, લેવા જવું પડશે દુકાને.
આલે જાય લાવો, મને જાવ.
ના ના, તમારે ન જવાય, તમે મહેમાન કેવો.
અમે જાવ છે.
ના ના, હું પાણી ભરતી આવું હો.
હા જાવ.
પાણી પીશો ને?
હા, મારા વાટા બર છે.
હે?
મારા પક્કા બર છે.
કપડાં બગડશે?
હા.
હે, આ તમે શું પહેર્યું છે?
નવા આમ પેલી.
આ આ શું પહેર્યું છે આ તમે?
આ પેલી.
સાડી પહેરી છે?
સાહેબ.
હે, સરસ સાડી છે. કેટલાની લીધી?
પાપ્યા.
કેટલાની?
આને દોઈની અને
આ કેટલાની સાડી લીધી છે તમે?
બે.
બે રૂપિયાની?
હા.
મને દેશો પહેરવા? મસ્ત છે, મસ્ત છે, મને પહેરવા દઈશ?
ના. ના.
કેમ?
આને પેલો.
કોને પહેરાવી સાડી કે તમે જાતે પહેરી?
અલા આપું કે લઉં છે.
મારે આ પહેરવી છે.
હા.
હં,
લાવ.
એવી નહીં, મારે આ આ કાઢી દ્યો, આ સાડી કાઢી દ્યો.
કાઢી નાખો. આલો પાપ્યા, પૈસા આપું?
ના ના, નહીં જોતો અમારે પૈસા.
આલો પૈસા.
પૈસામાં નહીં જોતો, અમને સાડી આપો. આ સાડી મસ્ત છે.
આને
મસ્ત સાડી છે, આપો અમને.
લાવો, પૈસા આપું.
ખોટા ખોટા પૈસા આપવાના હોય, હાસા આપવાના હોય.
દો એક આપું.
તમારું નામ શું છે?
યસ.
તમારું નામ, તમારું નામ શું છે?
ડિયસ.
તમારું નામ?
મમ્મી.
તારું નામ શું છે?
આ મમ્મી હો. લાવો પાછા.
તારા પપ્પાનું નામ શું છે? તારા પપ્પાનું નામ?
લાવ પૈસા.
તારા પપ્પાનું નામ શું?
ગમેશ.
તારું નામ?
સુશી.
મમ્મીનું નામ?
બિલાસ.
હમ, સારું આવડે છે. તમારે સ્કૂલે જવાનું છે?
ના ના, હાંજે જાતી હતી.
સાંજે જતી હતી?
મામા ઘરે જાતી હતી.
મામાના ઘરે જતી હતી એવું? તાર મામાના ઘરે જવાનું છે?
ના ના.
નહીં જવું?